આ વિડીયોમાં તો મિત્રો, આજનો બ્લોગ આજ નદીમાંથી ચાલુ છે, કારણ કે અમે જઈએ છીએ ચાલતા લોભા. તો અમે આજ નદીમાં જઈએ છીએ, અહીંયાથી આજ બ્લોગ ચાલુ કર્યો. તો જોઈ શકો છો નદીનો કેવો નજારો છે. સવાર સવારમાં 9 વાગ્યાના ટાઈમમાં જોઈ લો, આ છે સાબરમતી નદી. તો વિડીયોમાં બન્યા રહો, બતાવશું. તો ચાલો, હજુ સાબરમતી નદી બતાવે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ઘણા સમય પછી આપણે સાબરમતી નદીમાં આવી ગયા. તો આ છે સાબરમતી નદી, જે અમદાવાદથી આવી રહી છે. અને આ છે નવાપુરા સરોડા. મિત્રો, સાબરમતી નદીનો લુક જોરદાર છે. સવાર સવારમાં ભેંસો, પાણી, પક્ષીઓ, તો જોરદાર લુક લાગી રહ્યો છે, આપ જોઈ શકો છો. તો હવે આપણે આગળ વધીશું. તો ચાલો લઈ જઈએ. જો અહીંયા હાઈવા ભરાય છે ચેન કપાસી. આ સાબરમતી નદી, આજે આપણે પહોંચી ગયા સાબરમતી નદીમાં. તો આપ જોઈ શકો છો કેટલી મોટી સાબરમતી નદી છે. જોઈ શકો છો, ભેંસો પણ અત્યારે તરવા આવી ગઈ છે અને હાઈવાના રેતીનું કામ ચાલુ છે, જોઈ શકો છો. તો હવે આપણે ખોલવાનું છે પુલની પેલી સાઈડ જવાનું છે. ચાલો આપણે મળીએ આગળ. તો મિત્રો, હવે આપણે અહીંયા પુલ મળી ગયો છે અને હવે આ પુલથી જઈએ. જોઈ શકો છો, અહીંયા પુલ બાંધેલો છે, પુલ બાંધ્યો છે ને અહીંયા જોઈ શકો છો કીચડ છે, પણ વાંધો નહીં, નીકળી જઈશું. આ પુલે પુલે નીકળી જઈએ રોડ ઉપર, આપણા સામે આવ્યા આવે ત્યાં. તો ચાલો હવે નીકળીએ. તો પાણી બતાવી દો તમને, જોઈ શકો છો કેવું પાણી છે. સાબરમતી નદીનો પુલ બનાવેલો છે. તો ફેણ ફેણવાળું પાણી આવે છે, કારણ કે અમદાવાદ તો સારું પાણી છે, પણ આગળથી જે ગટરોનું પાણી નાખેલું છે જે સાબરમતી નદીમાં, તેથી આવું પાણી આવ્યું છે. જો તો મિત્રો, જોઈ શકો છો આપ, ગટરોનું સપ્લાય અંદર થાય છે એટલે નદીનું પાણી આવું આવે છે. ત્યાંથી સાબરમતી નદી જોઈ શકો છો કેટલું પાણી જાય છે. હજુ આગળ પણ આવે છે. જો તો મિત્રો, ફાઇનલી હવે આપણે આ હાઈવે ઉપર આવી ગયા છીએ, જ્યાં નદીથી અંદર. તો અહીંથી અહીંયા આપણે આ નદી છે જોડે ને આપણે હાઈવે ઉપર આવી ગયા છીએ. તો હવે આપણે થોડુંક કાપી નાખ્યું, વચ્ચે અંતર આવી ગયા.
બ્લોગમાં બનાવી રહેજો. તો ચાલો જઈએ આપણે આગળ અને નવી જગ્યા બતાવશું, તો બ્લોગમાં મજા આવવાની છે. તો લોભા જઈએ છીએ, તો દર્શન પણ કરાવશું અને દર્શન પણ કરશું. તો ચાલો જઈએ, તો બનાવી રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કમોડ પાલડી અને નવાપુરાની વચ્ચે, જ્યાં દિલગીવાળું મંદિર આવ્યું છે, જે રાજનભાઈ નામનું મંદિર આવ્યું છે. અહીંયા દિલગી કપડાં વગેરે ચડાવવામાં આવે છે. અમારા બ્લોગ વિડીયોમાં અગાઉ વિડીયો બનાવેલો છે. આ રસ્તેથી નીકળેલા છીએ, તો હવે તમે આ મંદિર પણ બતાવી દઈએ. તો આ રોડ છે, ધોળકા અમદાવાદ રોડ છે, જોઈ શકો છો. અહીંયા દિલગી ચડાવવામાં આવે છે, પાણી પણ ચડાવવામાં આવે છે. તો આ મંદિર રોડની ટચમાં જ છે, હાઈવે ઉપર. તો આપણે અગાઉ 2-3 વિડીયો બનાવેલા છે, તે ના જોયો તો અમારી આઈડીમાં જઈને જોઈ લો. તો ચાલો હવે જઈએ આગળ. જોઈ શકો છો, અમદાવાદ પાલડીનું બોર્ડ આવી ગયું. પીરાણા અહીંથી કટ પડે છે, પીરાણા પણ જવાય અને અમદાવાદ 18 કિલોમીટર પાલડી ગામ આવી ગયું છે. મિત્રો, હવે આપણે પહોંચી ગયા ઓડ કમોડ. કમોડનું શાક માર્કેટ બજાર, જમાલપુર માર્કેટની જેમ અહીંયા મોટા મોટું માર્કેટ થઈ ગયું છે. તો જોઈ શકો છો, આ છે SP ring road, SP ring road અને આ છે મોટા મોટું શાક માર્કેટ. અંદર જોઈ શકો છો, અંદર ઘણું બધું મોટું માર્કેટ છે. આ છે રિંગ રોડ પર આપણે જઈએ. લોભા ગામમાં, તો આપણે બતાવી દઈએ લોભા ગામનો ચોક. તો જોઈ શકો છો, લોભા ચોક આવી ગયો છે અને આ છે સરકારી દવાખાનું, જ્યાં લોભામાં ફેમસ છે ચામડીના રોગનું, જ્યાં મેન દવાખાનું કહેવાય છે તે આ ચોકમાં છે. આ છે ભાથીજી મંદિર, તે ભાથીજી મહારાજ. અને આ એક બીજો રસ્તો છે, આમથી આવે છે. ને આપણે આ શોર્ટકટમાં આ બાજુથી આવે. દવાખાનું આજે બંધ છે ને કઈ તો છે કેટલી ભીડ હોય છે, રવિવારની રજા લાગે છે. તો આ છે ચોકી. હવે અહીંથી તલાવથી રસ્તો છે જ્યાં મંદિર તરફ જઈએ. તો ચાલો બન્યા રહો બ્લોગ વિડીયોમાં. તો જઈએ આપણે મંદિરે. તલાવનો પણ થોડોક નજારો બતાવી દઉં તમને. મિત્રો, તલાવ જોઈ લો લાંબા ગામનો. પેલી સાઈડથી આવતા બ્લોગ વિડીયોમાં પેલી સાઈડથી બતાવ્યું હતું, હવે આ સાઈડથી તમને બતાવીએ બ્લોગ વિડીયો. આ છે લાંબા ગામનું તલાવ.
તો મિત્રો, ફાઇનલી આપણે હવે પહોંચી ગયા છીએ. લાંબાની બજાર આવી ગઈ. અહીંયાથી લાંબાની બજાર ચાલુ થઈ જાય છે. અહીંયા જોઈ પબ્લિક જેમ જેમ આવવાની તૈયારી છે. રવિવાર છે, ફૂલ પબ્લિક આવી છે. ફાઇનલી મંદિરે પહોંચી ગયા. લાંબા મંદિર. જો કેટલો પબ્લિક છે. પબ્લિક બહુ નહીં આજે, ફૂલ પબ્લિક છે.
બે દિવસ કરતા.
અહીંથી હવે આપણે અંદર જઈશું દર્શન કરવા. ત્યાં પ્રસાદ ને એવું છે. જોઈ શકો છો કે પબ્લિક છે. અહીંયા ચંપલ વગેરે મૂકીને અંદર દર્શન કરવા જઈશું. જે પબ્લિક બહુ છે. હા, છે લાભા મંદિર. મંદિરે પહોંચી ગયા, ચાલો દર્શન કરી લો. લાઈન છે, લાઈનમાં જવું પડશે. તો મિત્રો, જોઈ શકો છો, રવિવારનો દિવસ છે ને કેટલી ભીડ છે. લોકો ક્યાં ગયા કે પબ્લિક માનતા માને છે ને જ્યાં બળિયા બાપે આવી જાય એકવાર તો તેનું દુઃખ દૂર થઈ જાય. મિત્રો, અહીં તો હજારોમાં પબ્લિક અહીંયા આવે છે. રાત દિવસની તો ગણવા જઈએ તો કેટલી આવે છે. મિત્રો, આપણે કરી લઈએ દર્શન, હવે જઈએ બહાર. જો રાઈડરો જાય, ચાર પાંચ બાઈક, છ બાઈક, પાંચ બાઈક છે રાઈડરો. બાઈક છે. તો મિત્રો, હવે આપણે લાંબાથી નીકળી જાય. આજે લેવા આવ્યા તો રિક્ષા લઈને ઘરેથી ફોન કર્યો તો લઈ જઈએ આપણે. આપણે હવે નીકળી ગયા છીએ.